આખી પેટી છે ને તોડી નાખી.
મેં તોડી નથી.
એકના બે ટુકડા કરી નાખ્યા બધાયના.
શરબત બનાવે ને ઉથલું ભાથલ કર્યું, કીધું ભોળાનાથે ટંકોરી સાંભળે કે નહીં? આંખ વીસીને બેઠો એ બેઠો ભોળોનાથ, એ નો હામું જોવે આપણે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો જો આ ફરીથી આપણે બ્લોગ શરૂ કરી દીધો છે સવારમાં અને અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ કે આપણે તો કારખાને જવાનું છે અને આજે તે ટિફિન નથી લીધા, તો બપોર ઘેરે ખાવા આવવાનું છે, કેમ કે આજે કડિયા આવવાના છે એટલે પાછું ઘેરે આવવાનું છે. એટલે તો અત્યારમાં છે ને
બળિયાને બે બળિયા નો નખાય અને આ મહેનત કરાવવાની હોય.
હા.
ચાર કટકા લાદીને લાવવાનું છે ને કે આ રોજ સડે કડિયાનો. એ ભાઈ લાય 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 લાદી ચાર કટકા લાઈને એક પટ્ટો લાવવાનો છે. પૈસા દેતો આય ને કટકા લેતો આય. એટલે તું ભોળાનાથને સમર્થ તો હું કીધું ભોળાનાથે ટંકોરી સાંભળે કે નહીં? આંખ વીસીને બેઠો એ બેઠો ભોળોનાથ, એ નો હામું જોવે આપણે.
તો આવું તે અત્યારે બધા હવે તૈયાર થઈ ગયા છે, કડિયા આવવાની વાટ જ છે હવે. તો અરદેવભાઈ હેતુભાઈ નાઈન ધોઈને મારી હારે તૈયાર થઈ ગયો કા?
આમ જો તાર પપ્પા હા કે.
બોલો.
જય માતાજી, જય બાપા સીતારામ. જો નાય ધોઈને તૈયાર થઈ જશે ઈ. હવે થોડુંક કડી આવે તો થોડું ઘણું વાળી સોળી નાખી, પછી આખો દી આમનું પીડું હોય નતર થોડુંક વાળી નાખી ને એમ હા.
હરદેવભાઈ છે ને અત્યારે હું તો જ છે હજી. એ તો 9, 9:30 રાખશે.
અમારે હેતુભાઈ સીતાફળ ખા.
એટલે બાપા એ તો કુંભકરણ છે.
નવ સાડા
કુંભકરણ ને હુવાનું હોય અને ઢોલ વગાડવો પડે.
સીતાફળ બોલતો.
એ ફઈ કે સીતાફળ નથી આવડતું અને આમાં ભાષા સમજી લેજો.
હે?
અમારા છોકરાને હું ના સમજ.
જો. હા, કે હું કેવું છે એ તું?
હા.
હું ફઈ ભાવ ફઈ.
બહુ ફઈ.
એ ભાવ ફઈ નહીં, એ ભાવ ફઈ નહીં.
હે?
કઈને ફઈ ટીંગાય છે.
ફઈને કઈ રૂમાલ મોકલાવજો મારી હાટું, નાના નાના એક રૂમાલમાં બાંધે છે બધા, એટલે રૂમાલ મોકલાવજો ભાવ ફઈ, મોટા બા.
કાંઈ નહીં, હાલો હવે જો આપણે કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે જવા દઈએ કારખાના. હાલો કન્ટિન્યુ વિડીયો રહ્યો, બપોર પાછા આવીએ. હાલો તો જો કાલની જેમ આજ ઘેરે રહી ગયા છીએ પાછા, કેમ કે બપોર પછી પાછું કામ હતું ઘેરે એટલે આવી ગયા છીએ પાછા ઘેરે. આપણે ખાઈને છે ને કામે લાગી ગયા છીએ. જો લાદી ચોંટાડવાનું અને બપોર પહેલાં આ ઢગલો દેખાય ને એટલો વધારાનો માલ નાખી દીધો બાય એને બધાએ. એ બપોર આવીને કાઢ્યો, પછી ઘડીક ખાઈને પોરો ખાઈ લીધો. અત્યારે લાદીનું કામ શરૂ કરી દીધું ચોંટાડવાનું પાછું. હવે જો મમતાની લાદી અંબાવે છે, લાદી ચોંટે છે અત્યારે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો આગળ. જો અત્યારે અમે આવી છીએ ગારિયાધાર, કેમ કે થોડીક લાદી ઘટી છે તો હું ને મમતા બે લેવા આવી છીએ, કેમ કે કડિયાને ઘેરા વાતો તો રખવા હે નહીં. તો અત્યારે આવી છીએ ગારિયાધાર અમે, હું ને મમતા. મમતાને લઈ જાઉં છું વાહે લાદી પકડવા હાટું, એ મારી ભેગી આવી ગઈ છે હારવાર.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ હાલો, ઉતાવળ છે થોડીક એટલે આવી પહેલા ફટાફટ. લાદી લઈને વી આવ્યા છીએ ને હેતુભાઈ જાગી જશે. એ હું તો ને એટલે ગાડી ગયા હતા અમે તરત. હું તો એને હાટું છે ને ભેળ લેતા આવ્યા છીએ, હુકી હુકી ભેળ ગારિયાધારની.
રામ રામ બોલો.
હું હે મોટું મોટું બધું આમને બગડ્યું છે, ભેળ ખાય છે બે કા.
સા કરશો કે હું રબડી બનાવું?
ચા પાણી
સા કરાઈ ગા એ સાદું પાઈ દે અને સા બનાય.
ચા બનાવ.
હા, આપણે આ ખવડાવીને બનાવવાનું 5 મિનિટ કમી.
આવી જાઓ ભેળ ખાવા બધા. જો ઉતાવળા છે બે.
બનાવજો હો. તો કે ભાઈ મને
કાંઈ નહીં, હાલો છે ને લાદીનું કામકાજ તો હાલી જાય છે ને, આપણે લાદી લઈને વી આવ્યા છીએ.
5 મિનિટ કમી તો
તો અત્યારે છે ને લાદી અંબાવન મમતાને કીધું ને એક ખોખું લાવ્યા તો જો એને આખી ખોખી પેટી છે ને તોડી નાખી, એકના બે ટુકડા કરી નાખ્યા બધાના.
મેં તોડી નથી નાખી. મેં કઈ તોડી નથી નાખી, અંદરથી નીકળી.
આ પેટી આખી આવે ને આખી ખોખાની છે ને તોડી નાખ્યું એને,
મેં તોડ્યું નથી હો, અંદરથી નીકળી.
કાંઈ નીકળે નથી, બધી પસાડી એને આખું પેટીને.
કાંઈ પસાડ્યું ને.
બા તો શરબત બનાવવા મળ્યા છે કાબા.
શરબત બનાવે ને ઉથલું ભાથલ કર્યું. કડિયા ભાઈએ કીધું કે એટલું બધું ઊંચું ન હોય, પણ મને મગજમાં ન આવ્યું. મેં કીધું આ મારે એકલું રાખવું નહીં, તતે રાખવું. તે એટલો માલ જવો ને કાઢ્યો, તે આ કાઢ્યો, ઓલો ઢગલો કઢાવ્યો અને સિમેન્ટ વસાડી નાખી દીધી.
તો આ એટલો અહીંયા ઢગલો છે અને એક ઢગલો જો સામે પડ્યો. આ બધો એટલો દળ મેં કારખાને બપોર આવ્યો ને પછી મેં એટલું દળ કઢાવ્યું, નકર તો એ બધું ઊંચું ઊંચું લેવલે લેવલ કરતા જ થા. પછી આ અત્યારે છે ને માપનું કરાવ્યું.
પણ શું કરવું બે?
જુઓ
હાલો શરબત પીવા ભદ્રેશભાઈ.
મિત્રો, જો અત્યારે 6:30 થઈ ગયા છે પાછા, અને પાછા બે જણા ઉપડે છે ગારિયાધાર અમે, કેમ કે પાછી લાદી થોડીક ઘટે છે, પાછી લેવા જ આવી છે. દી આત્મામાં છે 7 વાગ્યા સુધી દુકાન ખુલ્લી હોય. અત્યારે જોવા દી છે ને જરાક જરાક છે, તો આવી છે બે પાછા મમતી ને અમે બે, કેમ કે પતલા માણાની જરૂર પડે આમાં, દાદુ કોઈ હાલે નહીં એટલે એને જ લેવી પડે વારા ઘડી અમારે. તો જો બે જણા જાય છીએ અત્યારે અમે. હાલો હમણાં પાછા આવી ગારિયાધાર થઈને. જો 7:30 થઈ ગયા છે, ઘેરે આવે ને મોડું થઈ ગયું થોડું. આવીને છે ને હાથ પગ ધોઈને છે ને દીવાબત્તી કરી નાખ્યા છે. ને આ બે અગરબત્તી ને ટંકોરો લઈને બે મંડાણા છે અત્યારે. કેટલી ઘડી કરે નક્કી જ નહીં. તો મમતા આવી છે ને સીધું રાંધવાનું જ લઈ લીધું છે. તો થોડું ઘણું કામ રહ્યું છે, તો એ કાલમાં હજી આવશે તો પછી કાલ આખો દીમાં લગભગ તો પૂરું થઈ જ જશે. તો જો અત્યારે છે ને થોડું ઘણું બાકી રહી ગયું છે, એટલે સુધી આ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, એટલું બાકી છે આગળનું. કાંઈ નહીં, હાલો જો અત્યારે હમણાં રંધાઈ જાય પછી ખાઈ લી. બસ લાવો, અડધી થઈ ગયું. હાલો તો હાલો તો વાળું કરવા બેસી જતી અત્યારે તૈયાર થઈ ગયું છે જમવાનું. દાદા નહીં તો અત્યારે ઉતાવળ હતી એટલે છે ને ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે. તો ગાંઠિયાનું શાક છે, બપોરનું ભીંડાનું શાક છે.
ભૂખ લાગી, સારું કર્યું.
હું ક્યાં છે બાવ? બાવ ક્યાં છે? તો જો બધા જમવા વાળું કરવા બેસી જશે અત્યારે. કાબા
તો શું કરે, ભૂખ લાગે, સિમેન્ટ ખવાય.
હા, એમ કાંઈ નહીં, હાલો તો વાળું કરી લઈએ આપણે તો હવે.
જો ફેમિલી, વાળું કરીને નવરા થઈ ગયા છે ઈ. તે બધું હવે થોડું ઘણું કામ બાકી છે. આજ તો મેં ઘણી લાદી તોડી નાખી છે, તે કાંઈ નહીં, હવે એ તો તૂટી ગઈ તૂટી ગઈ. હવે કાંઈ નહીં, હવે આ વિડીયો અમારો કેવો લાગ્યો કેવો નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી તરફથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને એક કમેન્ટ કરી નાખજો. હવે આ વિડીયો પૂરો કરી. Good night, tata, bye bye, જય માતાજી.